એક વર્ષ પૂર્વે ટ્રેનમાં ચાલુ મુસાફરીએ એક મુસાફરના 15,000ના કિંમતના મોબાઈલની ચોરી થઈ હતી, જે ચોરીનો ભેદ પોરબંદર રેલવે પોલીસ જવાનોએ ઉકેલી અને મોબાઈલ ચોરને મુંબઈથી ઝડપી લીધો છે. પોરબંદર રેલવે સ્ટેશન ખાતે આવેલ રેલવે પોલીસ ચોકી ખાતે એક વર્ષ પૂર્વે મુસાફરી ચાલુ ટ્રેને તેનો 15,000ની કિંમતનો મોબાઈલ ચોરાયો હોવાની ફરિયાદ નોંધાવી હતી, જે અંગે રેલવે પોલીસના પીઆઈ પીવી ડોડિયાના માર્ગદર્શન હેઠળ હેડ કોન્સ્ટેબલ અમિતભાઈ પરબતભાઈ તથા કોન્સ્ટેબલ કેતનગીરી મનસુખગીરી અને ભરતભાઈ ખીમાભાઈ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી, જે દરમિયાન તેઓને ટેકનિકલ સોર્સેસથી માહિતી મળી હતી કે મોબાઈલની ચોરી કરનાર અજય રામબીજ સહાની, ઉંમર વર્ષ 31, રહેઠાણ હનુમાન ચોલ નંબર 5, રૂમ નંબર 18, નાગેડિયા ચેમ્બુરી નામના શખ્સ છે અને હાલ ચોરીમાં ગયેલ મોબાઈલ તેની પાસે જ છે. આથી પોલીસે તેને મુંબઈ ખાતેથી ઝડપી લઈ મોબાઈલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.